પાંચ મિનિટ મોડા આવ્યા તો સંભળાવવાનું હોય ને તો બંધ કરી દેવાય લોક દરબાર.
ના ના, કયું ના ઉભા હતા? લોક દરબાર ચાલુ થયો, કયું ના ઉભા છે? હવે તમારે મીડિયામાં લાઈવ થવું છે ને એટલે કર્યું, નકર કયું ના લોક દરબાર ચાલુ છે.
કેવો આવો ગુનો કર્યો હતો?
સમય
મેં તમને ખાલી એક ફોર્મની રજૂઆત કરી હતી કે ફોર્મનો નમૂનો આ રાખો, લોકોને ભરતા ન આવડતું હોય તો વકીલ પાસે વ્યા જાઓ.
કીર્તિબેન આવવા દો તમે. જો વાત સમય કેટલો થયો?
હવે દસ રૂપિયાના ફોર્મમાં કાંઈ મારા વકીલ ગોતવા જાય? એ ભાઈ, તમે હતા કે નહોતા? તમે ઉભા હતા? તમને અધિકાર છે આકારણી કરવાનો? તમને આકારણી કરવાનો અધિકાર છે? ના ના ના, શું ગુનો હતો મારો?
હા, એ પેલો બોલો.
વિજિલન્સ શું કામ બોલવાની હતી? મને જવાબ આપો. હલો, હે, હવે તમે ભૂલી ગયા કઈ બાબતનો?
ભલે બોલાવે તો શું થઈ ગયું વિજિલન્સ?
હા ભાઈ, ત્યાં ગયા જાદવ સાહેબ, ક્યાં ગયા બધા? આવી જાઓ. હવે બધા તે કરી આમ આમ મહેનત કરવા પેલા શું ગુનો કર્યો હતો તમે વિજિલન્સ બોલાવવાના હતા?
શાંતિથી વાત કરો.
ખાલી એક ફોર્મ ભરવા બાબતમાં તમે એમ કીધું કે વકીલ ભાઈ વ્યા જાઓ, અને ઓલા ભાઈને એમ કીધું કે આ ભાઈને કેમ અંદર આવવા દીધા? હું ઠાયા કોર્પોરેટર ગમે ત્યાં આવું, કઈ કૌભાંડ હાલે છે? હે, અહીંયા કઈ કૌભાંડ હાલે છે? અને અહીંયા કેટલા દલાલો આટા મારે છે? મીડિયા ચેક કરાવો. ઇન્સ્પેક્ટર મને લેખિતમાં આપો કે આકારણી કરવા જઈ શકશે. તમે એ વારી ખોટી વાત કરો માં. અને ઉપડી ગયા અત્યારે બધા મને એકને વિજિલન્સ બોલાવો. એટલે કોઈ હું ગુનેગાર નહોતો ભાઈ. હે, કેટલી કેટલી વાર ફરિયાદ કરી છે, એક ફરિયાદ સોલ્વ થતી નથી હજી.
એ તમારે
વીરુભાઈ, આ છ મહિના પહેલાની કમ્પ્લેન છે વોર્ડમાં, હજી સોલ્વ નથી થયો.
રશિયાની છે.
આયા ખાલી ભાઈ, તમને કહી દો, આ દલાલો બધા આટા મારે છે, દસ દસ વખત દિવસમાં અહીંયા આવે છે.
જોવો ને, વાંચો, અહીંયા વોર્ડમાં આવી છે.
શું કામ આવે છે ભાઈ?
છ મહિના થયા.
શું સેટિંગ થાય છે અહીંયા?
જાન્યુઆરીની ફરિયાદ છે, જાન્યુઆરીની.
શું અહીંયા એવા સેટિંગ થાય છે અહીંયા?
હા, પણ તે છો તમે કેમ સોલ્વ ન કર્યો?
ક્યાં ક્યાં વિસ્તારમાં?
આ ભાઈ મારે લેખિતમાં દ્યો.
વિરાટ રોડ ઉપર, વિરાટ રોડ ઉપર.
તમે આકારણીમાં જઈ શકો ને?
વિરાટ રોડ તો ખાડો શેનો ખોલ્યો એવું કઈ ખરું?
મને લેખિત આપજો તમે. મને લેખિતમાં તમે દઈજો કે હું આકારણીમાં જઈ શકું.
અને એક ગુનો કર્યો તો ગાડી ફસાઈ ગઈ હતી એમાં.
હું આવું છું બપોર પછી. આજે લેખિતમાં તમારે પાસે માંગીશ અહીંયા.
એ ભૂવો પડ્યો તો ને.
સંસદને આપી દીધું છે, કોર્પોરેશનને આવતું નથી.
અરે, લેખિતમાં અરજી આપેલી છે,
હું સંસદ પાસે કાલે જ ગયો હતો.
એટલે અહીંયા તો ઓલું મુરમ તો નાખી દીધી છે.
કોઠારિયાના કોર્પોરેટરે લખીને આપ્યું છે.
પણ પેશ કામ કરવું
અત્યારે
હે ભાઈ, એક વાર એક શબ્દ પાછો આપો.
પેશ કામ કરવાનું હતું.
એક વાર આકારણી થઈ ગયા પછી તમને એક લાખનું બિલ આપે, એક લાખનું બિલ આપે, પછી એસી દ્યો, સિત્તેર દ્યો, શું કામ થાય છે? તમે ક્યાં આધારે એસી સિત્તેર કરી શકો?
એ તમે મેયર એ તમે મેયર પાસે સ્ટેન્ડિંગ પાસે ગયા છે, આઈનો પ્રશ્ન નથી બસ.
તમને અધિકાર છે? તે મારા જ મેં મળ્યું હતું ભાઈ, એટલે તમને કહું.
પણ તો તમારે આવી જવું જોઈએ.
એ લોક દરબારમાં આવ્યા હતા, એને ઊભું રહેવું પડે.
બસ હવે.
એક મિનિટ ટાઈમ ન હોય, ન હોય. આ મેયર છે, એવો કોઈ ટાઈમિંગ ન હોય, એવો કોઈ ટાઈમિંગ ન હોય ભાઈ.